વાવ ખાતે કસ્તુરબા ગાંધી વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલ કાર્યરત છે. બે હોસ્ટેલમાં અંદાજિત બસો વિદ્યાર્થીનીઓ રહે છે. ગતરોજ વિદ્યાર્થીઓના વાલી મિત્રો અને વિદ્યાર્થીનીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હોસ્ટેલમાં અપાતું મેનુ ગુણવત્તાયુક્ત અપાતું નથી, દૂધ છાશમાં પાણી નાખી આપવામાં આવે છે, કેએમસીની મીટિંગ બોલાવવામાં આવતી નથી, પીવા માટે ચોખ્ખું પાણી અપાતું નથી, સવારે વહેલા ઉઠાડવામાં આવે છે તેવા વાલીઓના આક્ષેપો છે. હોસ્ટેલના વોર્ડન દીપિકાબેન દેસાઈએ ટેલિફોનિક વાતચીત કરતા જણાવ્યું હતું કે બસો વિદ્યાર્થીનીઓની એક વ્યક્તિને જવાબદારી રાખવાની હોય, ક્યાંય થોડી ઘણી ભૂલ હોઈ શકે છે, પરંતુ બસો વિદ્યાર્થીનીઓના વાલી મિત્રોમાંથી બે ચાર વાલીઓ આવી મારો અંગત વિરોધ કરે છે. હું છેલ્લા નવ વર્ષથી હું આ હોસ્ટેલમાં વફાદારીપૂર્વક ફરજ બજાવું છું. મારી બે વખત બદલી થવા છતાં વિદ્યાર્થીનીઓની માંગથી ફરી અહીં મૂકવામાં આવી છે.
બપોરનું ખાવા હોજના ખવડાવે છે અને બેને અલગ બનાવે છે રાંધવાનું, અને અમને એ વધે ઈ કૂતરા નાખે છે. અમને છાશમાં પાણી રેડીને આપે છે, દૂધમાં પાણી રેડીને આપે છે.
તમારી જોડે સફાઈ કામ કરાવે છે?
અને રવિવાર અઠવાડિયામાં એકવાર કપડાં ધોવાના, સવારમાં ચાર વાગે ઉઠાડે, ના ઉઠો તો નોમ લખે ને સફાઈ ની બધું કરાવે છે.
અને બાર વાગ્યા સુધી સફાઈ કરાવે છે અને એક વાગ્યે જમવાનું આપે છે રવિવારે.
અને બીમાર હોય બીમાર હોય ને તો પણ શાળા મેલે છે.
અને
વાલીને ફોને નહીં કરી હાલ.
વાલીને ફોને નહીં કરે.
અને આ એમ કંઈક નાટક કરે છે છોકરી એમ.